આખું વર્ષ મહેનત કરે ને તમે જુઓ તો ખરા, એની નજર સામે બધું જ એની કમાણી તણાઈ જાય, એ તો બહુ કરુણાજનક છે. એવી તબાહી મચાવી કે મોંમાં આવેલો કોળિયો છીનવી ગયા. અંબાલાલ પટેલ ને પરેશભાઈ ગોસ્વામી દિવાળી પહેલાના ઢંઢેરા પીટે છે કે ઓલો બાપ ત્રાટકવાનો છે ને તમારું સત્યાનાશ થવાનું છે. હું અમરેલી પંથકમાં છું માની લ્યો, મારું ખેતર છે તો જગદીશભાઈ મહેતા ખાતેદાર, એનું સર્વે નંબર ક્યાં ખેતર છે? સર્વે નંબર સો સો માં, બરાબર? કેટલા વીઘા છે? આટલા. શું વાવ્યું? મગફળી કે ફલાણું. ધોવાઈ ગયું એ તો હકીકત છે, જગ જાહેર છે, એમાં તો કોઈ શંકાનું સ્થાન નથી. સીધે સીધો રિપોર્ટ કરીને જગદીશભાઈની આટલા લાખ રૂપિયાની વાર્ષિક કમાણી જે હતી સત્યાનાશ થઈ ગયો.
હમ
ટાણે આવે તો થાય વધામણા, કટાણે આવે ઈ કલંક, વખત હાચવે ઈ હાચા, પછી રાજા હોય કે રંક.
હમ બિલકુલ
તમારે દોવા છે તેથી તમે નોંધણું બાંધીને બોઘડું લઈને બેસી જાઓ, પણ ખાણ તો નાખો કોક દી.
બિલકુલ.
ખાણ નાખવું નથી, દોય લેવા તમારે, ઈ ક્યાંથી મેળ પડે છે?
હમ
ગરીબોના કુબામાં તેલ ટીપું દોહલું ને શ્રીમંતોની કબર ઉપર ઘીના દીવા થાય છે, અને કામ ધેનું ને મળે ને સૂકું તણખલું, અને લીલાછમ ખેતરો બધા આખલા ચરી જાય.
હમ તણખલું લીલા ખેતરો.
મગફળીના પાથરા ભેગી કરે, તણાતા પાથરાને રોકવાની કોશિશ કરે, પછી રડે છે. આઠ દસ વર્ષની દીકરી છે, આઠક વર્ષની દીકરી રડે છે, અને એનો બાપ એટલે ખેડૂત એમ કે છે કે બેટા રડમાં, આપણે તો ખેડૂતના દીકરા છીએ, આપણે આવું તો આપણા માટે રોજનું થયું, દીકરા બધું થઈ જશે, ચિંતા ન કર.
બિલકુલ.
તો એવા વિડીયો આવે છે ઇમોશનલી, નો ડાઉટ, આપણે જણજણી ઉઠીએ.
ઘરની દાજી વનમાં ગઈ, વનમાં લાગી આગ. આ પંક્તિ મુજબ કદાચ ગુજરાતના ખેડૂતોની હાલત કદાચ આવી રહેશે. એક તરફ પૂરતા ભાવ નથી મળતા તેને લઈને ખેડૂતો પરેશાન છે, તેની વચ્ચે હવે કુદરત પણ જાણે ખેડૂતોથી રૂઠ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. દિવાળી બાદ આમ તો શિયાળો શરૂ થતો હોય છે, પરંતુ દિવાળી બાદ ફરી ચોમાસું શરૂ થયું હોય તેવી રીતે માવઠાનો કહેર છે તે વર્તાઈ રહ્યો છે. ત્યારે ખેડૂતોની હાલત હાલ કફોડી બની છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના group editor Jagdish Mehta sir આપણી સાથે જોડાયા છે. સીધા તેમની સાથે જ વાત કરીશું. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
જી નમસ્કાર.
સર, કેવી રીતે જોઈ રહ્યા છો ખેડૂતોના જે મહામૂલો પાક છે તે તૈયાર થઈ ચૂક્યો હોય, ઘરે પહોંચે અને એના બે પાંચ પૈસા એમાંથી કમાય એ પહેલા જ પાણી થઈ જાય, કુદરતી કહેર સામે ખેડૂત છે તે શું કરી શકે? સર, શું કહેશો, આ કેવી રીતે જોઈ રહ્યા છો, ખેડૂતો આમાંથી કેવી રીતે ઉગરી શકે?
તમે જુઓ કેવી સ્થિતિ આવી છે. જે મેઘરાજા જે પોષતું તે મારતું એ કમ દિશે શું કુદરતી કવિ કલાપીની કવિતાની જેમ જે મેઘરાજા આપણને જીવાડે છે, જીવતદાન આપે છે, એ જ મેઘરાજાએ લાભ પાંચમ પછી ખેડૂતોનું વર્ષની બોણી બગાડી
હમ બિલકુલ
અને એવી તબાહી મચાવી કે મોંમાં આવેલો કોળિયો છીનવી ગયા.
બિલકુલ.
માંડવીના પાથરા ભેગા કરવાના જ બાકી હતા. ગુંદવું બને, કારલું જેને કહે છે, અથવા તો ઢગલો, ચાલો ને અહીં શહેરના લોકો ન સમજે તો તો પાથરા નાના નાના તૈયાર થઈ ગયા હતા.
જી.
હા હે હા હામાંથી પાથરા થઈ ગયા. પાથરાનું ગુંદવું કે કારલું કરે, પછી કારલું ખેરે અને એમાંથી મગફળી જુદી તારવી અને મૂકે. એટલે ટૂંકમાં માંડવીના ડોડવાય થઈ ગયેલા, બધું જ રેડી હતું સાહેબ. તમે બત્રીસ પકવાન, તમારી થાળી, તમે જમવા બેઠા હો, થાળીમાં બધું પીરસેલું અને કૂતરો લઈ જાય કે કોઈ પણ લઈ જાય, તમે જમવાની તૈયારી કરો ભેગું લઈ જાય, એના જેવું થયું.
હમ. બિલકુલ.
હવે એના જેવું થયું છતાંય તમે જુઓ કે સરકાર નામની જે ચીજ છે, જેની પાસે ખરેખર તો અત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટની જેમ કામ કરવાની તકે છે.
હમ.
વિપક્ષોની શું મજાલ છે કે તમારે હાથમાંથી આવડો મોટો ઇસ્યુ જે છે એ છીનવી જાય. તમે તમામ મામલતદારને, તલાટી કમ મંત્રીને કહી દો કે દાખલા તરીકે જગદીશભાઈનું ખેતર છે, દાખલા તરીકે કહું છું, હું અમરેલી પંથકમાં છું માની લ્યો, મારું ખેતર છે તો જગદીશભાઈ મહેતા ખાતેદાર, એનું સર્વે નંબર ક્યાં ખેતર છે, સર્વે નંબર સો એન સો માં, બરાબર, કેટલા વીઘા છે, આટલા, શું વાવ્યું, મગફળી કે ફલાણું, ધોવાઈ ગયું, એ તો હકીકત છે, જગ જાહેર છે, એમાં તો કોઈ શંકાનું સ્થાન નથી.
હમ. જી.
સીધે સીધો રિપોર્ટ કરીને જગદીશભાઈની આટલા લાખ રૂપિયાની વાર્ષિક કમાણી જે હતી સત્યાનાશ થઈ ગયો.
હમ.
આવો રિપોર્ટ તમે બીજે જ દિવસે સરકારમાં આપી દો અને ગુજરાત સરકાર શું કરે, જેમ પ્રધાનમંત્રી સન્માન કિસાન સન્માન નિધિનો હપ્તો ડાયરેક્ટ ખેડૂતને મળે છે, એવી રીતે ફુર કરીને તમે મોકલી દો ડિજિટલી.
હમ. હમ.
જગદીશભાઈને ફોન કરો, જગદીશભાઈ તમારા ખેતરમાં બધું સત્યાનાશ થઈ ગયું, અમે જાણ્યું બહુ દુઃખે થયું છે, આખા વર્ષની તમારી કમાણી તણાઈ ગઈ છે, પણ જિસકા કોઈ નહીં ઉસકા ઉસકા ખુદા હોતા હૈ, એની જેમ સરકાર છે એ માય બાપ કહેવાય.
હમ.
અમારી ફરજ છે, અમે ઉપકાર નથી કરતા તમારી ઉપર, પણ તમારી કમાણી વર્ષની દોઢ બે લાખની કે પાંચ લાખની હતી વહી ગઈ, તમે તમારા ખાતામાં જોઈ લ્યો પૈસા આવી ગયા કે નહીં, આવી ગયા હોય તો હા પાડજો, તમે ચેક કરી લ્યો.
હમ. હમ.
હવે હું મારા ખાતામાં ચેક કરીને કહું પૈસા આવી ગયા, પછી કેજરીવાલ હોય કે અમિત ચાવડા હોય કે મુકુલ વાસનિક હોય, ગમે એ માણસ ભારતીય જનતા પાર્ટીને ગાળ દે, કોઈ ખેડૂત માને ખરો?
હમ.
ઉલટાના ખેડૂત કે ને કે ભાઈ ઓકે, તમે તમારી જગ્યાએ ભલે સાચા હોય, રાજનીતિ કરતા હો, પણ અમારું જો બુધવારે તણાઈ ગયું ને ગુરુવારે પૈસા આવી ગયા.
હમ.
એટલે હવે તમે સરકારને એટલી બધી કોસોમાં, સરકાર હાવ નિર્દયી નથી. ખેર તણાઈ ગયું, મેઘરાજા તાણી ગયા, સરકાર તો ન તાણી ગઈ, ઉલટાનું સરકારે અમારા ખાતામાં પૈસા નાખી દીધા એટલે વાત થઈ ગઈ પૂરી.
જી.
એટલે હવે તમે સરકાર ઉપર અને વિપક્ષો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એણે પણ થૂકેલું ચાટવું પડે અથવા તો બોલવું અઘરું થઈ પડે.
કે બોલવું હું, કારણ કે સરકારે જો પૈસા આપી દીધા હોય ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે કહું છું,
હમ જી.
અને એવું તો હોય આપદામાં બીજું શું હોય? તમારા ઘરમાં આગ લાગે ત્યારે બંબાવાળો એમ કે કે ભાઈ અમારે ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, અમારે એક તો ટાયરમાં પંચર છે, વળી ડ્રાઈવર ફાંકી ખાવા ગયો, ટાંકામાં પાણી નથી, અહીં ગરદી છે, નીકળા હે નહીં. હવે આવા બધા ડખા કરે તો એને શું કરે?
હમ
બંબાવાળો કોને કહેવાય? જગતના કોઈ પણ ખૂણે આગ લાગી અને આજુબાજુનો ફાયર બ્રિગેડ વાળો ઓન the spot પહોંચી જાય. હા, who can Cook, ગમે એમ એ પાણી ભરેલો જ હોવો જોઈએ, ટાયર બધા હાજા જ હોવો જોઈએ, પંચર વાળા નહીં ને ડ્રાઈવર ફાંકી ખાવા ગયો ને એવું હોય ડીંડક કોઈ દી.
હમ હમ
દિવાળી પેલાના અંબાલાલ પટેલ ને પરેશભાઈ ગોસ્વામી દિવાળી પેલાના ઢંઢેરા પીટે છે કે ઓલો બાપ ત્રાટકવાનો છે ને તમારું સત્યાનાશ થવાનું છે.
હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
છે કે નહીં? આવ્યું કે નહીં? છાપામાં આવ્યું તું ને, મીડિયામાં આવ્યું તું કે દિવાળી પછી હાવો હાવત ત્રાટકવાનો છે, તમારું સત્યાનાશ કરી નાખવાનો છે. તો ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્યાં?
હમ
પંદર દી ત્યાં ગાજે છે. તમે ખેતરે મામલતદારને કહીને ખેતરે ખેતરે એવું કેમ ન કહી દીધું કે હાલો ભાઈ પાથરા ભેગા કરી લ્યો, આ મગફળીના પાથરા આખા ખેતરમાં પડ્યા હોય ને પાથરા, તો કીધું હોય કે ભાઈ પાથરા ભેગા કરીને એક કારલું બનાવી લ્યો, ગુંદવું, કારલું, ઢગલો, હાલો ની ઢગલો બનાવો અને આલ્યો એકાદ વીઘો આખો ઢંકાઈ જાય ને એવું આલ્યો આ તાલપત્રી ઢાંકી રાખો, હમણાં વરસાદ આવવાનો છે, કમસે કમ થોડુંક હેઠેનું પલળશે પણ ઉપરનું બચે, મોટા પોણા ભાગનો પાક તમારો બચી જાય, કદાચ પા ભાગનો તણાય તો તણાય, હાલો, પણ આટલું કરીએ એને કહેવાય ડિઝાસ્ટર મેનેજમેન્ટ.
હમ
હવે આવું તમને કોંગ્રેસ ઉપર આ થઈ અત્યારની જે અટાણ સુધીની કથા થઈ સરકારી થઈ, રાઈટ?
હમ હમ જી.
હવે હું કોંગ્રેસ ઉપર આવું. ગઈકાલે અહીંયા અમિત ચાવડા અને મુકુલ વાસનિક સહિતના નેતાઓ અહીંયા રાજકોટ આવ્યા હતા ભરતદાન, અને અહીં એક હોટલમાં એણે પ્રેસ કોન્ફરન્સ કરી આ જ મુદ્દે, એટલે બોટાદના માર્કેટિંગ યાર્ડના પ્રશ્ને તૈયાર વરસાદનું પણ યોગાનુયોગ થયું એટલે હારવાર એને આવરી લીધા એને, બરાબર?
હમ જી જી.
ફાઈવ સ્ટાર હોટલમાં એની પ્રેસ કોન્ફરન્સ હતી. તમે જુઓ આ બધા કે ને અમે ગાંધીવાદી, એટલે આ ગાંધીવાદી ફાઈવ સ્ટાર હોટલમાં ઉતરે કોઈ દી?
હમ
તમે કા ખેતરમાં ન રાખી કોઈ પણ જાહેર કોઈ પણ રાષ્ટ્રીય શાળા અહીં હતી કે નહીં?
હમ
રાષ્ટ્રીય શાળામાં રાખો ને, ગાંધીજીનું જ હતું, ત્યાં રાખી હોત તો પ્રેસ કોન્ફરન્સ, પણ નહીં. અને માલ મલીદા ખાધા બીજાને ટેસડા કર્યા હોય, એમાં પણ તમે ખાવાના તમે મગની દાળના શીરા ને શાક ને પૂરી ને પરોઠા ને દાળ ને ભાત ને દાળ તડકા પાછી જેવી તેવી નહીં, બરાબર? આવા હંધાય તો બત્રી ભાતના ભોજન હતા. હવે તમે વિચાર કરો, તમે નીકળ્યા ખરખરે ખરખરે નીકળી ત્યાં કોઈ ડિઝાઇન વાળા શર્ટ પહેરીને જવાય ક્યાંય?
હમ
કોકના ખરખરે જવું હોય તો એમ તમે આવ્યા ખેડૂતને સંવેદના માટે એને સધ્યારો આપવા, તો તમને આ ગળે ઉતર્યું કેમ ખાવા પીવાનું?
હમ
પણ આ બધું જ હવે છે ને નાટક થઈ રહ્યું છે, નાટક.
હમ
દાદા સાહેબ ફાળકે એવોર્ડ તો ફિલ્મ વાળાને મળે, જો ખરેખર તમામ ક્ષેત્રોને મળતું હોત ને તો એકે ફિલ્મ વાળા ન મળત, બધા રાજકારણીઓને જ મળત, એકે એક એવા એક્ટિંગના મહારથી જેની કોઈ સીમા નહીં.
હમ બિલકુલ.
હવે આવા માલ મલિદા ખાઈને એને પ્રેસ કોન્ફરન્સ સંબોધી અને પછી જુઓ ખેલ. હવે એને શું કીધું કે અમે લોકો લાભ પાંચમથી અમે આ અમારું આખું પ્રચાર કાર્ય શરૂ કરવાનું છે, જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી છે, એટલે એ પછી ચૂંટણી તો છે જ હોય, આમાં ચૂંટણી છે ને એપી સેન્ટર છે.
હમ
તો એને કીધું નેતાઓએ, અમિત ચાવડા, મુકુલ વાસનિક વગેરે નેતાઓએ કે અમે ચૂંટણી બૂંટણી આવે છે, અમે ચૂંટણીના પ્રચાર કાર્ય શરૂ કરવાના છે, એ પણ અમે સૌથી પહેલા ખોડલધામમાં ખોડલ માં આઈ ખોડલ જે છે એના મંદિરે ધ્વજારોહણ. તો સામાન્ય રીતે દરેકને પેલા એમ લાગે કે ભાઈ કમસે કમ દેર આયે દુરસ્ત આયે, કોંગ્રેસની એવી માનસિકતા છે કે એ બિન સાંપ્રદાયિક હોવાનો દાવો કરે છે, તો કાંઈ નહીં, નર્યું તૃષ્ટિકરણ છે, પણ છતાંય બે ઘડી માની લ્યો કે ભાઈ સોફ્ટ હિન્દુત્વ અપનાવવું, એમ જેમ રાહુલ ગાંધી નહીં ચૂંટણી ટાણે જનોય દેખાય એવી રીતે પહેરીને નીકળતા દ્વારકાથી માંડીને બધે, એમ કોંગ્રેસે ભલે મોડું મોડું પણ એ એમ કે છે કે અમે અહીંયા ધ્વજારોહણ કરશું.
હમ હમ હમ
હવે એમાંય મારો એક પ્રશ્ન છે, પેટા પ્રશ્ન ભરતદાન,
જી જી જી
તમને ખોડલ માતાજી ઉપર પ્રેમ છે કે ખોડલ ધામ ઉપર? ઈ બે બહુ પાતળી રેખા છે. એમાં અહીંયા નરેશભાઈના બેસણા છે,
હમ
એટલે માતાજીના ધ્વજવંદનમાં અડધી કલાક માંડ માંડ ફાળવશે અને બે કલાક નરેશભાઈ હારે. તો તમે કોના દર્શને આવ્યા, ખોડલધામના કે નરેશભાઈના?
હમ હમ
નરેશભાઈએ કેવું જોઈએ, કેવું જોઈએ, હું રાજકોટમાં જ છું, ધારું તો આવી શકું એમ પણ છું, પણ નથી આવવું. શું કામ?
હમ
અમારા બેતાલીસ જેટલા ધારાસભ્ય કક્ષાના પાટીદાર નેતાઓએ પત્ર લખી મુકુલ વાસનિકને કીધું રાહુલ ગાંધીને મળવાનો સમય માગી દ્યો, હજી સુધી નથી આપ્યો, જવાબ નથી આપ્યો.
હમ
તો તમે જો તમારી જાતને એટલા બધા હાંડ કે બહુ મોટા પાવરફુલ માનતા હો તો અમે કઈ ઓછી માયા નથી.
હમ
આપકે બડે હોને સે હમ છોટે નહીં હો જાતે. નથી મળવું, જાઓ.
હમ
આવું જરાક રિહામણું બતાવે તો તમારી વેલ્યુ થાય ને.
બિલકુલ.
હવે તમારે મત જોઈએ છે એટલે વળી અમને ગલગલિયા કરવા, અમે હું રમકડા છીએ, બાળક છીએ, નાના માની જઈએ?
હમ
અમારા સમાજનું અપમાન કર્યું ચોપન જેટલા ધારાસભ્યો કક્ષાના લોકો, તમે કલ્પના તો કરો સાહેબ, જેવા તેવા નહીં.
હમ
વીરજી ઠુમર, જેલીબેન ઠુમર, મનહરભાઈ પટેલ, આ ટાઈપના ઓલીકો કિરીટ પટેલ વગેરે વગેરે કહું છું, લલિત કગથરા, લલિત વસોયા. તમે વિચાર કરો, આવા લોકોએ પત્ર લખીને સત્તાવાર મુકુલભાઈને જ કીધું પાછા. મેં તો કાલે રૂબરૂ કીધું મુકુલભાઈને, હું ગયો તો મને બોલ્યા હતો એ હોટલમાં કે તમે પધારો સાહેબ, મારી આગ્રહ છે.
હમ હમ
અમિતભાઈ કે હું ગયો, કાંઈ વાંધો નહીં, આવ્યા. આપણે તો સબ ભૂમિ ગોપાલ કે આપણે ક્યાં ફરક પડતા હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય. અમે ગયા એક ટેબલ ઉપર, અમે જેમાં મેં એની મોઢા મોઢ અમિતભાઈ ચાવડાને આ વાત કરી જે ખરેખર નરેશભાઈએ કેવી જોઈએ. મેં કીધું નરેશભાઈને, અરે ભાઈ અમિત ચાવડાને, કે આ મુકુલ ચોકસી મારી બાજુમાં જ બેઠા હતા, એ કહું છું, અને ખભે હાથ મૂકીને આ મુકુલભાઈ ચોકસીને ભાઈ પાટીદારોના બેતાલીસ ચોપન જેટલા ધારાસભ્ય કક્ષાના લોકોએ પત્ર લખીને કીધું રાહુલ ગાંધીનો સમય આપી દો. આ ભાઈએ સમય પણ ન આપ્યો, જવાબે ન આપ્યો. મારી બાજુમાં લલિત કગથરા બેઠા હતા. મેં કીધું આ છે ધૂળ ધોયો માણસ, એને હંધી ખબર છે, સૌરાષ્ટ્રનો છે, રીઢે રીઢો, દુનિયા આખીને પગથી માથા સુધી ઓળખે. એવાને ક્યાંક પ્રભારી બનાવો તો રિપોર્ટ તો સાચો આવે. મેં કીધું અહીંયા રોહિતભાઈ રાજપૂત કરીને છોકરો હતો, આ કોંગ્રેસમાં અહીંયા રાજકોટમાં કાર્યદક્ષ છોકરો છે.
હમ
મેં કીધું આના જેવા છોકરા રોહિત રાજપૂત છે ભાઈ, આપણો મહેશ રાજપૂત છે, લલિત કગથરા, લલિત વસોયા, હેમાંગ વસાવડા, ગાયત્રીબા વાઘેલા. એટલે કીધું આ બધા માણસો જે છે ભાઈ, રાજદીપસિંહ હમણાં પ્રમુખ બન્યા ઈ, મેં કીધું કે મેં આ બધા બેઠા કીધું આ જે ચહેરા છે તમે એને મેં તમે હવે હેમાંગ વસાવડા તમે જો ક્રિમી લેયર એટલે કે સારો જે સમાજ મહાજન જેવો સમાજ કહેવાય એનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કહી શકાય એવો ચહેરો છે ને કોંગ્રેસનો. પણ એ તો સાઈડમાં છે, આવે અતિથિ વિસર્જન વયા જાય, કોઈ નથી તમે એને કોઈ સારું પદ આપતા નથી, એને કોઈ તક આપતા નથી, એને તમે ચૂંટણીમાં ટિકિટ આપતા, તમે આપો મારા જેવા ખહુડ ને તો ક્યાંથી મેળ પડે?
બિલકુલ.
આ મુકુલ વાસનિકને મોઢે કીધું એમ કઉ છું, અમિત ચાવડાને મોઢે કીધું.
હમ હમ
એ મોઢે હું કામ મને તો મેં એ કીધું ખરું વાત કરતી વખતે ભરતદાન કે મને એક સમજાતું ઈ નથી, તમે લોકો એમ કહો છો કે હવે આ બધી વાત છે પણ કે કોણ ને કરે કોણ?
જી
એટલે પણ આ કે ફટાકડો છે કે ફૂટવાનો? એ કે ને મોઢે કેવામાં વાંધો, આપણે ખોટું ક્યાં કેવું?
હમ
કેવું તો સાચું છે. મેં તો મુકુલ વાસનિકને પણ કીધું, અમિત ચાવડાને કીધું.
બિલકુલ.
એટલે હવે કોંગ્રેસ મેં કીધું તેમ ઈ જે ખેડૂત માટે લડવા નીકળી હોવાનું કે છે, માટે નહીં, ખેડૂતના નામે લડવા નીકળી. આ સત્ય છે સનાતન કે તમારે મત જોઈએ છે એટલે હવે ખાલી થોડાક રોદણા રોહો.
હમ
અને આવતીકાલે બોટાદમાં એને કિસાન મહાપંચાયત રાખી છે કોંગ્રેસે.
હમ
આપણે તો ગામડાના માણસો છીએ, આપણે ત્યાં બહુ જાણીતી એક પંક્તિ છે ખબર હોય તો, કે ટાણે આવે તો થાય વધામણા, ટાણે આવે તો થાય વધામણા, કટાણે આવે ઈ કલંક, વખત હાચવે ઈ હાચા, પછી રાજા હોય કે રંક.
હમ બિલકુલ. બિલકુલ.
વખત હાચવે. તમારું જે દિવસે તમે લગ્નનો માલ દાડામાં આપો એ શું કામનું? એમ કોંગ્રેસ હવે જાગી મત લેતી વખતે તમારે દોવા છે તેથી તમે નોંધણું બાંધીને બોઘણું લઈને બેસી જાઓ, પણ ખાણ તો નાખો કોક દી.
હમ બિલકુલ.
ખાણ નાખવું નથી, દોય લેવા તમારે, ઈ ક્યાંથી મેળ પડે? પણ છતાં તમે જુઓ આજે જશે, અત્યારે તમે નું ચર્ચા કરીએ ત્યારે અહીંયા ધ્વજારોહણ થયું છે, જય જયકારે કરશે, ખોટે ખોટા ઓવરણાઈ લેશે. કદાચ નરેશ પટેલમાં કદાચ ભગવાનની દયા આપણો મેસેજ પૂગ્યો કે ન પૂગ્યો, એ હસ્તે મોઢે ફોટા પડાવશે. આને પાછું ગલગલિયા બહુ થાય ને, એ માથાકૂટ છે ને, એ પડાવશે.
હમ
અને હવે ભાવતા ભોજન જમી કાયદેસરના બત્રીસ ભાતના, અને ત્યાંથી ખાઈ પીને અને અદોદડા પેટ કરી નીકળશે. હાલો હવે ખેડૂતોની વારે જઈએ. હું ઓટકા અહીંયા સુધી ખાઈ લીધું એટલે.
હા, એક દિના ઉપવાસે નથી રાખી શકતા કે ભાઈ આજે એક મોંમાં અન્નનો દાણો નહીં નાખીએ, માતાજીના ચરણોમાં પગે લાગી અને સીધા હળદળમાં જવાનું છે અને આજનો દી અમે પ્રતિક ઉપવાસ એક દિવસનો, કારણ કે અમે ખેડૂતોના હમદર્દ તરીકે જઈએ છીએ.
હમ
ખાવાના દિવસો ત્રણસો ચોસઠ છે, એક દી ન ખાય મરી નહીં જાય. કા નથી કરતા?
હમ
સંવેદના જીતવાની વ્યવસ્થા જ ક્યાં છે? માનવીય દ્રષ્ટિકોણ જ નથી.
હમ સર, આની વચ્ચે સોશિયલ મીડિયામાં કેટલાક એવા વિડીયો વાયરલ થયા છે જેમાં ખેડૂતોની જે પરિસ્થિતિ છે, ખેતરો પરથી જે જે અલગ અલગ વિડીયો વાયરલ થયા છે, સર તેને કેવી રીતે જોઈ રહ્યા છો?
મારી પાસે હમણાં એક વિડીયો આવ્યો હતો, કોઈ એક ગામનો છે, ભૂલી ગયો છું કે એમાં એક દીકરી જે છે એ ખેતરમાં પાથરા, મગફળીના પાથરા ભેગી કરે, તણાતા પાથરાને રોકવાની કોશિશ કરે, પછી રડે છે.
જી
આઠ દસ વર્ષની દીકરી છે, આઠક વર્ષની દીકરી રડે છે અને એનો બાપ એટલે ખેડૂત એમ કે છે કે બેટા રડમાં, આપણે તો ખેડૂતના દીકરા છીએ, આપણે આવું તો આપણા માટે રોજનું થયું, આપણે રડાય નહીં, એ તો થઈ જશે, બીજા વર્ષે આપણે પાછા હમણાં બેઠા થઈ જશું.
બિલકુલ.
તો એને કીધું કે મારે ફરાક લેવું છે, મારે ચોપડા લેવા છે, એનું શું થાય? કીધું દીકરા બધું થઈ જશે, ચિંતા ન કર. તો એવા વિડીયો આવે છે ઇમોશનલી, નો ડાઉટ, આપણે જણજણી ઉઠીએ એવા વિડીયો આવે છે, પણ એ જનતાની જાગૃતિ માટે સરકાર સુધી વાત પહોંચે એટલા માટે આવે છે કે ભાઈ જુઓ જગતના તાતની શું હાલત છે, આખું વર્ષ મહેનત કરે ને તમે જુઓ તો ખરા એની નજર સામે બધું જ એની કમાણી તણાઈ જાય, એ તો બહુ કરુણાજનક છે.
હમ બિલકુલ.
અને એ લોકો જો આવા સોશિયલ મીડિયા વાળા ન હોત તો સાહેબ એ કદાચ આપણને ખબર ન પડે કે આવી પરિસ્થિતિ ત્યાં નિર્માણ થયું છે, સમજી લ્યો.
હમ બિલકુલ. બિલકુલ.
એટલે આ બે વસ્તુ છે, સોશિયલ મીડિયાની જાગૃતિ જે છે એ પણ એક ઉપકારી પણ છે. ખાલી અમુક જગ્યાએ અતિશયોક્તિ થાય ત્યારે આપણે એમ કહીએ કે રાવણની જાગૃતિ કરતા કુંભકર્ણની નિંદ્રા વધુ સારી. એટલે કે અમુક લોકો જયારે ધંધાદારી ઉપયોગ કરતા હોય તો એના કરતા ન કરે તો સારું, પણ આવા જે ઇમોશનલ અથવા તો સેન્સિટિવ મુદ્દા જે છે એમાં તો આ સામાન્ય જનતા જે વિડીયો ઉતારી ઉતારીને ગમે ત્યાં અપલોડ કરી દે છે, એનાથી ખૂણે ખાંચરે શું થાય આપણને ખબર પડે છે.
હમ
એટલે બે બાબતની વાત છે ભરતદાન, સારું કરે છે એની સરાહના, ખરાબ કરે છે એની આલોચના.
બિલકુલ.
જી
હમ સર, ખેડૂત માટે કેટલું મુશ્કેલ હોય છે જે બાપે પોતાની દીકરીના લગ્ન લઈ લીધા હોય, પોતાના સંતાનો છે પરદેશ અભ્યાસ માટે મોકલાવાય અને આવકનો સ્ત્રોત એકમાત્ર ખેતી હોય અને એ તૈયાર માલ જયારે આ પરિસ્થિતિ આવે, ખેડૂત માટે કેવી વીતતી હશે આ વાત?
ભરતદાન, આજ મોટી વિપદા છે. મને સમજાતું એ નથી, ઘણા કે છે ને કે હે પ્રભુ મને સમજાતું એ નથી કે આવું શાને થાય છે, ફૂલડા ડૂબી જતા ને અહીંયા પથરા તરી જાય છે, છે ગરીબોના કુબામાં તેલ ટીપું દોહલું ને શ્રીમંતોની કબર ઉપર ઘીના દીવા થાય છે, અને કામધેનુને મળે ને સૂકું તણખલું અને લીલાછમ ખેતરો બધા આખલા ચરી જાય છે.
હમ હમ તણખલું લીલા ખેતરો ચરી જાય છે.
તો પહેલી વાત તો સરકારે જાહેર કરવું જોઈએ કે કોઈ પણ ખેડૂતના હપ્તા બાકી હોય તો ન એના હપ્તાની નોટિસ મોકલવી, ન એના ઉપર કોઈ એક્શન લેવા, ન એની કોઈ જમીન કે ફલાણું કે કોઈ વસ્તુ જપ્ત કરવી, ન કશું જ કરવું. Number one. Number two, મેં હમણાં તમને કીધું ભરતદાન કે તાલુકા કક્ષાએ જે ગ્રામ્ય સેવકથી માંડી તલાટી મંત્રીથી માંડી મામલતદાર સુધીના લોકોને હોય એની પાસે રિપોર્ટ મગાવીને ઓન the spot એના ખાતામાં પૈસા નાખી દો એની થયેલી નુકસાનીના. એવી સ્થિતિમાં સરકાર જો ઊભું રહે તો વિપક્ષોનું કાંઈ ન આવે અને સરકારને માથે લઈને હવ નાચે. જી
હમ.
સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
જી, નમસ્કાર.
સરે જે રીતે વાત કરી છે, ખેડૂતો માટે અત્યારે પડિયા પર પાટું છે. કદાચ જો એને સહાય મળી જાય અને કદાચ જો આમાંથી ખેડૂતો ઉગરે તો જ તેના માટે સારું છે, બાકી ખેડૂતો માટે હવે મુશ્કેલ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.